ફટાણા ગામે કુખ્યાત શખ્સે વૃદ્ધને દુકાન ચલાવવા માટે અગાઉ બે વખત ધમકી આપીને પૈસા પડાવ્યાની ફરિયાદો નોંધાયા બાદ હવે ધમકી આપનાર શખ્સે જેલમાંથી છૂટી વૃદ્ધના પત્નીને પણ હથિયાર બતાવી ધમકી આપતા વધુ એક ફરિયાદ નોંધાઈ છે. પોલીસે આરોપીને ઝડપી લીધો છે. ફટાણા ગામે રહેતા હીરાબેન ઉર્ફે મણીબેન નાગાભાઈ ઓડેદરા નામના 62 વર્ષીય વૃદ્ધાએ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ તેના ઘરની આગળ પ્રોવિઝન સ્ટોર છે, જે તેના પતિ નાગાભાઈ ખીમાભાઈ ઓડેદરા ચલાવે છે. પંદરેક દિવસ પહેલા મહેશ રામા બથવાર નામના શખ્સે નાગાભાઈ પાસે ગેરકાયદેસર રીતે પૈસાની માંગણી કરતો હોવાથી તેની વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જેથી બગવદર પોલીસે મહેશની ધરપકડ કરી જેલમાં ધકેલી દીધો હતો અને તારીખ 11ના રોજ તે જેલમાંથી બહાર આવ્યાની હીરાબેનને જાણ થતાં તેમણે પતિને દુકાને ન જવાનું કહી પોતે દુકાને ગયા હતા. તે દરમિયાન 8:30 વાગ્યાના અરસામાં મહેશ ચહેરાના ભાગે લોહી નીકળતી ઈજા સાથે છરી લઈને દુકાને આવ્યો હતો અને તમે મારા વિરુદ્ધ ફરિયાદ કરી મને જેલમાં પુરાવેલ હતો, તો જોઈ લો હું પાછો બહાર આવી ગયો છું. મારો કોઈ કંઈ નહીં કરી લે અને આમેય મારા હાથે જ ઈજા કરીને હવે તમારે પૈસા આપવા છે કે નહીં? તમે મને જેલમાં પુરાવ્યો હતો, હવે હું તમારા વિરુદ્ધ ગંભીર ગુન્હાની અને એટ્રોસિટીની ફરિયાદ કરીશ અને તમને જેલમાં પુરાવી દઈશ, તેમ કહી છરી બતાવવા લાગ્યો હતો અને મને 1500 રૂપિયા આપો, નહીંતર આ છરી તમારી સગી નહીં થાય. જો પૈસા નહીં આપો તો મારી નાખીશ. તમારે શાંતિથી દુકાન ચલાવવી હોય તો પૈસા આપવા જ પડશે, તેમ કહીને ધમકાવવા લાગ્યો હતો. આથી હીરાબેન ગભરાઈ ગયા હતા અને આટલેથી પણ ન અટકતા આ શખ્સે પોતાના ઘરે છરી રાખીને હીરાબેનને ડરાવ્યા હતા. આથી ભયને કારણે તેઓએ 1500 રૂપિયા ગલ્લામાંથી કાઢીને આપી દીધા હતા. મહેશે જતા જતા તમારે જો દુકાન સારી રીતે ચલાવવી હોય તો હું આવું ત્યારે માગું તે પૈસા આપવા પડશે, નહીંતર તમને મારી નાખીશ તેવી ધમકી આપી હતી. આથી અંતે તેઓએ ફરિયાદ નોંધાવી છે. ફરિયાદમાં બનાવનું કારણ એવું જણાવ્યું છે કે મહેશ વિરુદ્ધ 2 વર્ષ પહેલાં તેમના પતિ નાગાભાઈએ ખંડણીની ફરિયાદ નોંધાવી હતી. ત્યારબાદ મહેશ પાસામાં પણ ધકેલાયો હતો. 15 દિવસ પહેલાં જ મહેશે જેલમાંથી છૂટીને ધમકી આપતા તે સમયે પણ ફરિયાદ નોંધાવી હતી. ત્યારબાદ વધુ એક વખત જેલમાંથી છૂટીને ફરીથી ધમકાવતા કાયમી ત્રાસથી કંટાળીને ફરિયાદ નોંધાવી હોવાનું જણાવતા પોલીસે ગુન્હો નોંધી મહેશની ધરપકડ પણ કરી છે. Nipul Popat, Porbandar Times.